દેવગઢ બારિયાના કૃષિ કેન્દ્રો પર તંત્રની સઘન તપાસ, ખાતરની સંગ્રહખોરીનો પર્દાફાશ. નોંધપોથીમાં ગેરરીતિ મળતા અનેક વિક્રેતાઓ ભૂગર્ભમાં, ખેડૂતોમાં ભારે રોષ વ્યાપ્યો. દેવગઢ બારિયા તાલુકામાં આવેલ કૃષિ સેવા કેન્દ્રો પર સરકારી તંત્ર દ્વારા સઘન ચકાસણી ઝુંબેશ હાથ ધરવામાં આવતા ખાતર વિક્રેતાઓમાં ફફડાટ વ્યાપી ગયો છે. ખેડૂતો તરફથી ખાતરની કૃત્રિમ અછત ઊભી કરવામાં આવી રહી હોવાની અને નિયત કરતાં વધુ ભાવ વસૂલવામાં આવતા હોવાની વ્યાપક ફરિયાદોને પગલે આ કાર્યવાહી કરવામાં આવી હતી. કૃષિ વિભાગની ટુકડીઓએ દેવગઢ બારિયાના આસપાસના વિસ્તારોમાં આવેલા એગ્રો સેન્ટર પર ઓચિંતી તપાસ કરી હતી, જેનો મુખ્ય હેતુ ખાતરના કાળાબજાર અને ગેરરીતિઓને અટકાવવાનો હતો. તપાસ દરમિયાન અધિકારીઓને અનેક કૃષિ કેન્દ્રોના સ્ટોક અને વેચાણની નોંધપોથીમાં ગંભીર વિસંગતતાઓ જોવા મળી હતી. ઉપલબ્ધ જથ્થા અને દસ્તાવેજી આંકડાઓ વચ્ચે મોટો તફાવત જણાયો હતો, જે ખાતરને ગેરકાયદેસર રીતે અન્યત્ર વેચી દેવાયું હોવાથી અથવા તેની સંગ્રહખોરી કરાઈ હોવાની આશંકા જન્માવે છે. વધુમાં સરકારી ટુકડીઓના આગમનની જાણ થતાં જ કેટલાક એગ્રો સેન્ટરના સંચાલકો દુકાનો બંધ કરીને ફરાર થઈ ગયા હતા, જેના કારણે સમગ્ર કૌભાંડમાં તેમની સંડોવણી હોવાની શંકા વધુ ઘેરી બની છે. આ સમગ્ર ઘટનાક્રમ બાદ વિસ્તારમાં ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ખેડૂત આગેવાનોએ આક્ષેપ કર્યો છે કે કેટલાક વેપારીઓ સંગઠિત રીતે કૃત્રિમ અછત ઊભી કરીને વાવણીની મોસમમાં ખેડૂતોને આર્થિક રીતે ચૂસી રહ્યા છે. તેમણે જવાબદાર અધિકારીઓ અને વિક્રેતાઓ સામે કડકમાં કડક કાયદાકીય કાર્યવાહી કરવાની માંગ કરી છે, જેથી ભવિષ્યમાં કોઈ ખેડૂતોના હિત સાથે ચેડા કરવાની હિંમત ન કરે. તંત્ર દ્વારા ખાતરી આપવામાં આવી છે કે તપાસમાં દોષિત જણાનાર કોઈપણ વ્યક્તિને બક્ષવામાં આવશે નહીં.
સરકારશ્રી દ્વારા એક રેગ્યુલરલી એક ચકાસણી માટે એક ડ્રાઈવ ચલાવવામાં આવે છે, જેમાં અન્ય જિલ્લાના અધિકારીઓ, વર્ગ 1 અને વર્ગ 2ના અધિકારીઓની એક ટીમ બનાવી જિલ્લાઓમાં એક સાથે જે રાસાયણિક ખાતરની વિક્રેતાઓ છે, ડીલર છે તેમજ હોલસેલર છે, તેઓની ચકાસણી કરવા માટે જણાવેલ છે. જેમાં ખાતરનું વેચાણની જે વ્યવસ્થા છે, જે નિયમો મુજબ ખાતરનું વેચાણ થાય છે કે કેમ, તે બાબતે હાલમાં ચકાસણી ચાલી રહી છે.
જે દુકાનોમાં હાલ ચકાસણી કરવામાં આવી છે એમાં શું મળી આવ્યું છે?
હાલમાં જે ત્રણ દુકાન ચકાસણી કરતા એમાં ખાસ કરીને ખેડૂતો સહેલાઈથી જોઈ શકે તે રીતના સ્ટોક પત્રક અથવા તો એ રીતે જોઈ શકે તે દુકાન હોય છે અને સ્ટોક પત્રક તેમજ દરેક ખાતરનો એક ભાવ, વેચાણ અર્થે ભાવ ખેડૂતો સહેલાઈથી જોઈ શકે તે મુજબ દુકાન હોય છે, જે લગભગ ત્રણેય દુકાનોમાં સ્ટોકનું અવેલેબિલિટી છે જે તે દુકાન પર તે જોવા મળેલ નથી, અથવા તો જે યુરિયા અથવા ડીએપીનો ભાવ રજૂ કરવો છે જોવા મળે છે, જે અંગે તેમને નોટિસ પાઠવવામાં આવી છે. આ સાથે સાથે એક દુકાનમાં બિલ બુક તેમજ રજિસ્ટર જે રેગ્યુલર નોંધાવવાનું હોય છે તે નિભાવતા હતી. આ માટે એમને નોટિસ પાઠવી છે.